આજે જૂનાગઢમાં કૃષિ મંત્રીની ઉપસ્થિતિમાં યોજાયેલા જિલ્લા સહકારી બેંકની સાધારણ સભામાં કિરીટ પટેલે કટાક્ષ કર્યો છે. જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે કટાક્ષ કર્યો અને વિરોધીઓને કંઈક એવા શબ્દમાં કહ્યું કે સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. આવો જાણીએ કિરીટ પટેલ શું કહી રહ્યા છે.
છે. આજે અમુક લોકો દ્વારા, અમુક કોંગ્રેસ પાર્ટી અને અન્ય પાર્ટીઓ દ્વારા જુનાગઢ જિલ્લા અને આ ત્રણે ત્રણ જિલ્લાના સહકારી સંસ્થાઓને હડપ કરવા માટેનું જે કારસ્તાન સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા રાત દિવસ ખેડૂતોની સેવા કરનારા એવા વ્યક્તિઓ ઉપર જ્યારે થઈ રહ્યું છે, ત્યારે આ પાર્ટીના લોકોને પણ હું જવાબ આપવા માંગુ છું કે અમે કોઈ સોનાની થાળીમાં ચમચીથી પેદા થયેલા લોકો નથી. અમે કેરીની આંબાની ડાળ નીચે દૂધ અને રોટલી ને છાશ ખાઈને પેદા થયેલા લોકો છીએ. અમારા બાપે મજૂરી કરી છે. અમે કોઈ એવું કામ નહીં કરીએ કે જેથી સોરઠના ખેડૂતોનું માથું ઝૂકી જાય. અમે એવું કામ કર્યું છે કે જેથી સોરઠના ખેડૂતોનું માથું ઊંચું થઈને સાબિત થાય. મારે આપ સૌને નમ્ર અપીલ કરવી છે કે આપણો જુનાગઢ માર્કેટિંગ યાર્ડ હોય કે જુનાગઢ જિલ્લા સહકારી બેંક હોય કે જુના સાવજ ડેરી હોય કે અન્ય માર્કેટિંગ યાર્ડ હોય, આ તમામ સહકારી સંસ્થાઓ ઉપર કોંગ્રેસ પાર્ટી અને અન્ય પાર્ટીના લોકોએ તડપ મારી નેન કેન પ્રકારે બદનામ કરવા માટેનું પાછલા બારણે એક ષડયંત્ર રચાઈ રહ્યું છે. આપણે જે રીતે ગુજરાતના વીર પુરુષ નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા, આજે દેશના વડાપ્રધાન બન્યા. બે હજાર એકમાં એમના મુખ્યમંત્રી શાસન પછી પણ ઘણા લોકોએ આપણા દેશના ગૌરવ સમાન પ્રધાનમંત્રી ઉપર કાદવ કીચડ ઉછાળવાનું કામ કર્યું હતું.